ખાતે જે પોલીસ સ્ટેશન છે તેની સામેનું આ KGBVનું બિલ્ડિંગ છે, ત્યાં છીએ અને ત્યાં હલકી ગુણવત્તાનું કામ થતું હોવાના જે આક્ષેપો હતા, જેને લઈને અમે અહીંયા સ્થળ પર પહોંચ્યા છીએ. અમે બતાવશું કે આ જે જગ્યા છે ત્યાં આગળ અત્યારે હાલ જે ધાબુ ભરવામાં આવ્યું હતું ને તેને ખોલવામાં આવ્યું છે. અહીંયા જે પિલાસરીઓ છે એ દેખાઈ રહી છે, ત્યારે ચોક્કસ કહી શકાય કે આ ખરેખર હલકી ગુણવત્તાનું કામ થઈ રહ્યું છે. આમ હું તમને બીજા પણ દ્રશ્યો બતાવીશ.
ઉત્તર ગુજરાતનો આ બનાસકાંઠા જિલ્લો છે અને આ પછાત જિલ્લામાં જ્યાં શિક્ષણનું સ્તર સુધારવા અને જર્જરિત શાળાના ઓરડાઓને બદલે પાકા મકાનો બનાવવા રાજ્ય સરકાર પ્રયાસ કરી રહી છે. સૌ ભણે સૌ આગળ વધે એના નારા સાથે ગુજરાત સરકાર અત્યારે હાલ કટિબદ્ધ છે અને જિલ્લામાં અનેક સ્થળોએ શાળાના નવા ઓરડાઓ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. અહીં 5 માળનું આ 5 કરોડ 37 લાખના ખર્ચે બિલ્ડિંગ બની રહ્યું છે. આ શાળા નિર્માણ પામવાની છે અને લગભગ વર્ષોથી આ KGBV શાળા અહીં ચાલે છે. ત્યારે હાલ આ જે શાળાનું બાંધકામ થઈ રહ્યું છે, જેમાં 5 કરોડ 37 લાખનું ટેન્ડર સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યું છે અને વિદ્યાર્થીઓના હિત માટેની આ કરોડોની ગ્રાન્ટ અત્યારે હાલ તો કોન્ટ્રાક્ટર દ્વારા રેતમાં રોળાઈ રહી હોવાના આ દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડામાં આ શાળા KGBVની બની રહી છે અને આ શાળાનું બાંધકામ સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત ચાલી રહ્યું છે અને તેની દેખરેખ તેમના જ દ્વારા કરવામાં આવતી હોય છે. જ્યારે જિલ્લાના એન્જિનિયર એમ મંસૂરી અને વિપુલ પટેલ TRP સાથે પણ અમે વાત કરી હતી અને તેમણે પણ સ્વીકાર્યું હતું કે અહીં આ કામ ચાલી રહ્યું છે ને જેમાં જે જિલ્લાના એન્જિનિયર મંસૂરી છે તેમણે જણાવ્યું હતું કે આ કામ માત્ર 2થી 2.5-3 કરોડનું જ છે, પણ જ્યારે અમે આ બોર્ડ લગાવેલું છે તેમાં ટેન્ડરની જે મંજૂરી જોઈ ત્યારે 5 કરોડ 37 લાખના ટેન્ડરની મંજૂરીનું બોર્ડ લગાવવામાં આવ્યું છે. તેમાં આ જિલ્લાના એન્જિનિયરે પણ કંઈક ગોટાળો કરતા હોય તેમ જૂઠું બોલી રહ્યા હોય તેવા પણ દ્રશ્યો અમે તમને સીધા
અંદાજિત લગભગ 2.5થી 3 કરોડના ખર્ચા.
તમને આ કેમેરાના કેદ થયેલા છે અને આ વિડીયોમાં અમે તમને બતાવવાના છીએ. ત્યારે ખરાબ ઈંટો આવી વાપરતા હોય તેવા પણ દ્રશ્યો છે કે જે આ ઈંટો છે એ એકદમ હલકી ગુણવત્તાની છે. આમાં સિમેન્ટ પણ હલકી ગુણવત્તાનો વાપરવામાં આવી રહ્યો છે. અહીં જે હજુ તો નવું બાંધકામ થઈ રહ્યું છે ત્યાં પણ તમને જે લેવલ પ્રમાણેનું જે બાંધકામ નથી તેના સીધા દ્રશ્યો છે. આ રેતીની અંદર જે સિમેન્ટ છે એ માત્ર નહિવત વાપરવામાં આવી રહી છે, તેના પણ આ દ્રશ્યો તમને બતાવી રહ્યો છું. આ જે ઈંટો વાપરવામાં આવી રહી છે એ પણ હલકી ગુણવત્તાની હોય અને જ્યાં જે સ્લેબ છે એ ભરવામાં આવ્યા છે ત્યાં પણ અત્યારે હાલ તિરાડો જોવા મળી રહી છે. આ સ્લેબ છે અને જે શૌચાલયો બનાવવાના છે ત્યાંના પણ આ દ્રશ્યો છે કે આ શૌચાલયોમાં પણ કેટલો ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે તેના પણ આ દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ. અહીં દાંતીવાડા તાલુકાના જે ગ્રામજનો છે તેમના દ્વારા પણ જે આ શાળાનું નિર્માણ મુજબનું ગુણવત્તાયુક્ત કામગીરી થતી ન હોવાનું પણ જણાવ્યું હતું. જે ફ્લોરિંગ છે, પ્લાસ્ટર છે તેમજ અન્ય બાંધકામમાં સ્પષ્ટ ખામીઓ જોવા મળી રહી હોવાનું, જેનાથી ભવિષ્યમાં વિદ્યાર્થીઓની સલામતી સામે પણ અનેક પ્રશ્નો ઊભા થયા છે. અહીં માત્ર 10 મીટરની દૂર જ આ વિદ્યાર્થીઓ બેઠા છે. ત્યાંના પણ આ દ્રશ્યો અમે તમને બતાવવાના છીએ કે આ જે વિદ્યાર્થીઓ છે તેમની સલામતી સામે પણ અત્યારે સવાલો ઊભા થઈ રહ્યા છે કે અહીંયા 5 માળની બિલ્ડિંગનું જ્યારે કામ ચાલતું હોય છે ત્યારે પ્રોટેક્શન માટેની જે વ્યવસ્થા કરવાની હોય છે તે પણ અહીંયા કરવામાં આવી નથી. અહીં જે આ બિલ્ડિંગનું બાંધકામ થઈ રહ્યું છે તેમાં પાણી ક્યાંથી લેવામાં આવી રહ્યું છે, લાઇટ કનેક્શન ક્યાંથી લેવામાં આવ્યું છે તેના વિશે પણ.
બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ખાતે છું અત્યારે હાલ, જ્યાં KGBVની સ્કૂલ બની રહી છે. 3થી 4 કરોડના ખર્ચે આનું બિલ્ડિંગ બની રહ્યું છે, જ્યાં સેફટીનો પણ અભાવ છે. અત્યારે હાલ અહીંયા ક્યાંય જે એક બાજુ હોસ્ટેલ આવેલી છે બાળકોની અને ત્યાં આગળ બેરિકેડેડ પણ લગાવવામાં આવ્યા નથી. અહીંયા બનાસકાંઠા જિલ્લાના સર્વ શિક્ષા અભિયાનના એન્જિનિયર છે મારી સાથે, એમની સાથે વાત કરશું કે સાહેબ, શું કહેશો સાહેબ?
અંદાજિત લગભગ 2.5થી 3 કરોડના ખર્ચા.
સાહેબ, અહીંયા બેરિકેડેડ નથી લગાવવામાં આવ્યા, બાજુમાં હોસ્ટેલ છે, બાળકોનું એક જોખમ કહી શકાય.
બરોબર. ના ના, એવો કોઈ પ્રશ્ન નથી એની અંદર. આપ જે તમે કદાચ કહી રહ્યા છો એવો કોઈ પ્રશ્ન નથી.
સાહેબ, બાળક અંદર આવી જાય તો?
ના ના, બાળક તો અંદર આવે જ ના.
અને કોઈ બીજી તણતર સમય પડે કરે તો શું થશે?
ના ના, એ અત્યારે તમે જોઈ રહ્યા છો કે ના ના, જવાબદારીનો એવો સવાલ નથી.
એની જવાબદારી કોની રહેશે?
અત્યારે કોઈ કામ બી ચાલી નથી રહ્યું. અત્યારે આ ધાબુ ખુલેલું છે. તમે કદાચ જોયું હશે ક્વોલિટી, આવી ક્વોલિટી તમને કદાચ સિટી લેવલે પણ નહીં મળી હોય. તમે કદાચ જોયું હશે, તમે અડધો કલાકથી ફરો છો, આવી ક્વોલિટી કે હું પણ અહીં આવીને જોઈ રહ્યો છું કે ઉપર ધાબાની અંદર અમે સેલો ટેપ મારીને ધાબા ભરેલા છે, ત્યાં કોઈ સ્લરી ના નીકળી જાય. એટલે ક્વોલિટી બાબતે તો કોઈ એવો પ્રશ્ન નથી, બરોબર ના? કામ ક્વોલિટીમાં જ I think થઈ રહ્યું છે.
સાહેબ, બાળકોની સેફટી સૌથી કારણ કે બાળકો અહીંયા
ના, હાલ હજુ વર્ક અંડર પ્રોગ્રેસ છે, વર્ક અંડર પ્રોગ્રેસ છે, ઇન પ્રોગ્રેસ કામ છે, એટલે એવો કોઈ પ્રશ્ન નથી એની અંદર.
સાહેબ, હલકી ગુણવત્તાનું કામ છે.
ના, એવું ના ના, એવું કદાચ હશે તો ચોક્કસ આપણે તપાસ કરીશું કે તમને કદાચ દેખાય છે કે અહીંયા મને નથી લાગતું કે હલકી ગુણવત્તાનું થઈ રહ્યું હોય.
ગામ લોકો
તમને કદાચ એવું કદાચ કોઈ કંઈ કીધેલું હોય, પણ તમે જુઓ કે અહીંયા આ તો આજનું ધાબુ ભરેલું નથી. આ તમે કદાચ ઝૂમ કરીને બતાડો ભાઈ, ઉપર જરા દેખાય કે અહીંયા એ વખતે જયારે ધાબુ ભર્યું હશે ત્યારે સેલો ટેપ બી મારેલી છે કે આપણી સ્લરી નીકળે ના નીકળી જાય. આવું I think કે મોટી સિટીઓમાં, ફ્લેટોમાં પણ કે ટાવરોમાં પણ નથી થતું.
સાહેબ, લોખંડ ઓછું વાપરવામાં આવે એવા સમય.
એઝ પર ડ્રોઈંગ પ્રમાણે ઈચ એન્ડ એવરી વસ્તુ આપણી પાસે અહીંયા થર્ડ પાર્ટી કન્સલ્ટન્ટ પણ હોય છે, આપણો એન્જિનિયર પણ હયાત હોય છે ને એ પ્રમાણે એ ચેક કરે એના પછી જ આપણે કાસ્ટિંગ કરતા હોઈએ છીએ.
શું નામ છે?
એમ એમ મંસૂરી.
આ હતા એમ એમ મંસૂરી, જે સર્વ શિક્ષા અભિયાનના જિલ્લાના એન્જિનિયર છે. એમની નિગરાની હેઠળનું આ કામ છે અને